आप देख रहे।
કેવી રીતે બન્યો?
અરે, આ ગરમીના હિસાબે એસીના ગરમીનો પારો વધી ગયેલો હતો અને એસીનું કોર્પોરેટનું શું કહેવાય પાછળ, એના હિસાબે આગ લાગી. એમાં બધું આગના હિસાબે બધું અંદર આજુબાજુમાં જેટલી ઇલેક્ટ્રિક હતી ને એમાં શોર્ટ શોર્ટ સર્કિટમાં અગ્નિનો પેલો પ્રવાહ નીકળતા દોડધામને નાસભાગ થઈ ગઈ છે.
ના, ઉપર જે લોકો દેખાય છે એ લોકો ઉપર ફસાઈ ગયા છે.
એને બચ એને આ ફસાઈ ગયેલા છે. બચાવ માટે પેલું એ લાવે છે, બચાવ કામગીરી ચાલે છે. ફાયર બ્રિગેડ અત્યારે આવી ગયા છે બધા અને બધી રીતે કામગીરી ચાલે છે. પાછળ આગ બહુ લાગે,
આપ જોઈ શકો છો કે અહીંયા આગળ પરિસીમા કોમ્પ્લેક્સમાં આગ લાગી છે અને આ ઉપર જે લોકો તમને દેખાઈ રહ્યા છે એ નીચે ઉતરવા માટે એ લોકોને કોઈ રસ્તો નથી.
ફસાઈ ગયેલા.
એના માટે ફાયર બ્રિગેડની ટીમ અહીંયા આવી પહોંચી છે અને એમને ઉતારવા માટેની વ્યવસ્થા થઈ રહી છે. આપ જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં ફાયર બ્રિગેડની ગાડીઓ અહીંયા આવી ગઈ છે. આખો રોડ સીજી રોડનો જે કહેવાય ને સીજી રોડનો હાર્ટ કહેવાય ને એનો હાર્ટનો બી એ પરિસીમા કોમ્પ્લેક્સ, એમાં જે આગ લાગે તો એનો બનાવ આખા અમદાવાદમાં અત્યારના આ ખબર પ્રસરી ગઈ છે. કેમેરામેન અંકિત પ્રજાપતિ સાથે અમદાવાદથી અલ્પેશ શાહ.